પૈસે ગણતા ગણતા થાકી જશો. 100 વર્ષ પછી કાલે સવારના સમયે બની રહ્યો છે કાલસર્પ યોગ. આ 6 રાશિ પર વરસે છે ધનનો તુફાન. નમસ્કાર મિત્રો, જય માતાજી. આપનું સ્વાગત છે અમારા ચેનલ પર. આજ અમે આપને એક અતિશુભ અને અદ્વિતીય જ્યોતિષી ઘટના વિશે કહેવા જઈ રહ્યા છીએ, જેનો અસર કેટલાક ખાસ રાશિ પર જોવા મળશે. હા, ભગવાન શિવજી હવે કેટલીક વિશિષ્ટ રાશિવાળાઓ સાથે અત્યંત પ્રસન્ન થઈ ગયા છે. ભોળેનાથની કૃપાથી આ જાતકોના જીવનમાં અનેક ખુશીઓનું આગમન થવા જવાનું છે. ભોળેનાથના આશીર્વાદથી આ રાશિઓને હવે ન તો કોઈ કષ્ટ રહી શકે છે અને ન જ કોઈ સંકટ તેમને ઘેરી શકે છે. આ લોકોના જીવનની દિશા સંપૂર્ણ રીતે બદલાવવાનું છે. હવે પ્રશ્ન ઊભા થાય છે કે આ કઈ ભાગ્યશાળી રાશિ છે જેમાં ભગવાન શિવજીની વિશેષ કૃપા કાલે સવારથી વરસવા જવાની છે. આજના આ વિડીયોમાં અમે તેમને એ ભાગ્યશાળી રાશિની માહિતી આપવા જઈ રહ્યા છીએ. તેથી કૃપા કરીને આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જરૂરથી જોવો અને તેને કોઈ પણ સ્થિતિમાં સ્કીપ ન કરો, કેમ કે આ વિડીયો તમે તમામ માટે ખૂબ લાભકારી સાબિત થઈ શકે છે. વિડીયો શરૂ કરવા પહેલા તમે સૌ સાથે ભોળેનાથના સાચા ભક્તોથી વિનંતી છે કે આ વિડીયો તરત લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં પૂરી શ્રદ્ધાભાવથી જય ભોળેનાથ જરૂરથી લખો. આવું કરવાથી શિવજીની કૃપા તમને જલ્દી પ્રાપ્ત થશે. સાથે જ જો તમે આપણા ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને બેલ આઇકનને પણ દબાવો, જેથી આગળ આવતા અમારા તમામ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડીયો સમય પર આપ સુધી પહોંચી શકે. તો ચાલો હવે વાત કરીએ એ ખાસ રાશિઓની જેમની કિસ્મત ચમકવા જવાની છે. સૌપ્રથમ અમે તમને આ જણાવવા ઈચ્છીએ છીએ કે કોઈ પણ વ્યક્તિના જીવનમાં ગ્રહ નક્ષત્રોની સ્થિતિનો ઊંડો પ્રભાવ પડતો હોય છે. જ્યારે ગ્રહોની ચાલ અનુકૂળ હોય છે ત્યારે જીવનમાં સકારાત્મક પરિવર્તનો જોવા મળે છે, પરંતુ જો ગ્રહોની દશા પ્રતિકૂળ થઈ જાય તો જીવન દુઃખોથી ભરાઈ શકે છે. શાસ્ત્રોમાં ભગવાન શિવને આ સમગ્ર બ્રહ્માંડના સર્જક તરીકે દર્શાવવામાં આવ્યા છે. તેમને દેવોના દેવ મહાદેવનો પણ દરજ્જો મળ્યો છે. તેમનું સ્થાન તમામ દેવી દેવતાઓમાં સૌથી ઊંચું છે. પરંતુ શિવજીનો સ્વભાવ અત્યંત સરળ અને ભોળો છે, પરંતુ તેઓ ગુસ્સામાં પણ જલ્દી આવી શકે છે.
તેમ છતાં કહેવામાં આવે છે કે ભગવાન શિવને પ્રસન્ન કરવું સૌથી સરળ છે. જે વ્યક્તિ પર એક વખત મહાદેવની કૃપા થઈ જાય, તેના જીવનમાં ખુશીઓથી ભરાઈ જાય છે. આજના આ શુભ દિવસે અમે તમને એ 7 રાશિઓ વિશે જણાવવાના છીએ જેના પર ભગવાન શિવજીની વિશેષ કૃપા થવાની છે. સીધા શબ્દોમાં કહીએ તો આ રાશિવાળા લોકોના જીવનમાં હવે ફક્ત સમૃદ્ધિ, સફળતા અને સુખ જ રહેશે. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ અને જાણીએ સૌભાગ્યશાળી રાશિઓના નામ. જેમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિની વાત થાય છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને આ જણાવતા અમને ખૂબ આનંદ થઈ રહ્યો છે કે હવે તમારા પર ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા વરસી રહી છે. આના કારણે આવનાર સમય તમારા માટે ખૂબ જ શુભ સંકેત લઈને આવી રહ્યો છે. મહાદેવની કૃપાથી તમારા જીવનમાં ઘણા મોટા અને સકારાત્મક પરિવર્તનો જોવા મળશે. તમને જલ્દી કોઈ ખૂબ આનંદદાયક સમાચાર સાંભળવા મળી શકે છે. તમારી મહેનત હવે નકામી નહીં જશે, તેનું પૂરું ફળ તમને ચોક્કસ મળશે. સાથે સાથે જે કાર્યોમાં અડચણો આવી રહી હતી તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોનો સહયોગ પણ પૂરું મળશે. ભગવાન શિવજીની અસીમ કૃપાથી તમારા જીવનમાં નવી આશા અને ઉર્જાનો સંચાર થશે, કેમ કે તમારા સંરક્ષક સ્વયં ભગવાન શંભુનાથ છે. તમારા પર ભોલેનાથની કૃપા સતત રહી જશે, જેના લીધે આર્થિક સંબંધિત બધી અટકણો હવે દૂર થવા લાગશે. આવકના નવા સ્ત્રોત બનેલા હશે અને જે લોકો નોકરી કરી રહ્યા છે તેમને પ્રમોશન અને પગાર વધારાના મજબૂત સંકેતો દર્શાય છે. આથી કુંભ રાશિના લોકોની આર્થિક સ્થિતિ બહુ મજબૂત બની જશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને સંતાન સુખની પ્રાપ્તિ પણ શક્ય છે, જેના કારણે જીવન આનંદથી ભરપૂર થઈ જશે. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની, અને તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થઈ શકે છે. ભગવાન શિવજીની વિશેષ કૃપા આ સમયે આ રાશિ પર છે અને આ કારણે તમને ઘણા આર્થિક અવસરો મળશે. જરૂરી છે કે તમે અવસરોને સમજશો અને તેનો સંપૂર્ણ લાભ ઉઠાવશો. સાથે સાથે તમને જલ્દી કોઈ નવું વાહન લેવાનો અવસર પણ મળી શકે છે. જીવનમાં ઘણા મોટા અને સકારાત્મક બદલાવ તમને જોવા મળશે. ધન સંબંધિત જૂની સમસ્યાઓ હવે દૂર થવાની સંભાવનાઓ છે. મહાદેવની કૃપાથી તમારા બધા દુઃખ પીડા દૂર થઈ જશે. જો તમે કોઈ સાથે પ્રેમ કરો છો તો તમારા પ્રેમ સંબંધો હવે સફળતાની તરફ વધશે અને ભવિષ્ય ઉજ્જવલ દેખાઈ રહ્યું છે.
વૃષભ રાશિ માટે આ સમય ખૂબ જ શ્રેષ્ઠ છે, તેને પૂરેપૂરે તમારા પક્ષમાં બનાવો. હવે આપણે ત્રીજી રાશિ વિશે ચર્ચા કરીએ અને તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોની જેમ પર આ સમયે ભગવાન શિવજીની વિશેષ કૃપા દૃષ્ટિ બની રહી છે. હા, મેષ રાશિના લોકોને હવે માત્ર આર્થિક લાભ થવાનો નથી, પરંતુ તમારા વ્યાવસાયિક ક્ષેત્રમાં પણ વિજય અને ઉન્નતિના સંકેત મળી રહ્યા છે. વેપાર કરતા લોકો માટે આ સમય ખૂબ શુભ રહેશે, કારણ કે નફાની સ્થિતિ સતત મજબૂત રહેશે. જે લોકો નોકરીમાં છે તેઓ માટે પણ પ્રગતિના સંયોગ બની રહ્યા છે. પ્રમોશન અને પગારમાં વધારો થવાના પ્રયાસો શક્તિશાળી બની રહ્યા છે. તે જ સમયે જે લોકો વિદેશમાં કામ કરવાની ઈચ્છા રાખતા હતા તે લોકો માટે એ સપનું હકીકતમાં બને છે. ભગવાન મહાદેવની કૃપાથી તમારા બધા અધૂરા કામ સફળતાપૂર્વક પૂરા થવાના છે. મેષ રાશિના જાતકોની આર્થિક સ્થિતિ હવે પહેલાથી ઘણી સારી થવાની છે, જેના કારણે પારિવારિક વાતાવરણમાં પણ આનંદ અને શાંતિ રહેશે. મિત્રો, આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને આ જણાવતા અમને ખૂબ ખુશી થઈ રહી છે કે મહાદેવની વિશેષ કૃપા હવે તમારા જીવનમાં નવા દ્વાર ખોલી રહી છે. આ શુભ સમયે તમને જીવનના વિવિધ ક્ષેત્રોમાં લાભ પ્રાપ્ત થશે. વિદ્યાર્થી માટે આવનાર સમય ખૂબ અનુકૂળ સાબિત થવાનો છે. પ્રતિસ્પર્ધી પરીક્ષાઓમાં સફળતા મળવાની પ્રબળ સંભાવના દેખાઈ રહી છે. હવે તમારું મન અભ્યાસમાં વધુ લગશે અને પરિણામ પણ શ્રેષ્ઠ આવશે. જે લોકો નોકરીમાં છે તેમને તેમના કાર્યક્ષેત્રમાં મોટી સફળતા મળી શકે છે અને સાથે સાથે કોઈ બહુ મોટી ખુશખબરી પણ મળી શકે છે, જેના કારણે તમારી ખુશીનું ઠેકાણું નહીં રહેશે. હવે વાત કરીએ પાંચમી ભાગ્યશાળી રાશિની અને તે છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો, ભગવાન શિવજીની વિશેષ કૃપા હવે તમારા જીવનને નવી દિશા આપશે. તમને વિદેશ પ્રવાસનો યોગ બની રહ્યો છે અને જો તમે કાનૂની વિવાદમાં ફસાયેલા છો તો તેમાં તમને નિશ્ચિત રીતે સફળતા મળશે. ધાર્મિક કાર્યોએ તમારી લાગણી વધુ આકર્ષિત કરશે અને માનસિક રીતે તમે અગાઉ કરતા વધુ સ્થિર અનુભવશો. આ સમયે અચાનક ધન પ્રાપ્તિના સંકેતો દેખાઈ રહ્યા છે. કોઈ ખાસ કામને લગતી મુસાફરી તમારા માટે સફળ સાબિત થશે. પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. સાથે સાથે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારી રાશિના લોકોની આર્થિક સમસ્યાઓ સમાપ્ત થવા જઈ રહી છે.
હવે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવા જઈ રહી છે, જે તમારા જીવનને એક નવો અને પ્રભાવી વળાંક આપશે. હવે આપણે આગળની રાશિ વિશે ચર્ચા કરીએ અને તે છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓ પર ભગવાન શિવજીની અસીમ કૃપા વરસી રહી છે. જેઓ ભૂતકાળમાં કઠિનાઈ અને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા, તે હવે ધીમે ધીમે સમાપ્ત થવાનું છે. આ રાશિના જાતકો હવે પોતાના પરિવારે સાથે આનંદમય જીવન વિતાવશે. તમારી આર્થિક સ્થિતિમાં પણ નોંધપાત્ર સુધારો જોવા મળશે. વેપાર કરતા લોકો માટે શ્રેષ્ઠ નફાની તક મળશે અને વ્યવસાયમાં પણ સ્થિરતા આવશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદ હવે સદાય માટે તમારી સાથે રહેશે. જે ઈચ્છાઓ અત્યાર સુધી અધૂરી હતી તે પૂર્ણ થશે અને તમારે જે કંઈક પાત્ર છો તે બધું મળશે. હવે તમારું જીવન સુખ, સમૃદ્ધિ અને ખુશીઓથી પરિપૂર્ણ થવા જવાનું છે. મિત્રો, આ યાદીમાં સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિવાળાઓ પર ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા આ સમયે વરસી રહી છે. આવનાર સમય તમારા માટે અત્યંત શુભ રહેવાનો છે. આ સમય માત્ર તમારું માનસન્માનમાં વધારો કરશે, પરંતુ સામાજિક સ્તરે પણ તમારી પ્રતિષ્ઠા વધશે. તમને ઘણા નવા અને અનોખા અવસરો મળશે, જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. સાથે સાથે વેપારમાં પણ વિસ્તરણ અને ધનલાભના સંકેત છે. જે લોકો નોકરી કરી રહ્યા છે, તેમને પ્રમોશન, પગાર વધારો અને નવી જવાબદારીઓના અવસર મળી શકે છે, જેના પરિણામે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે. તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. અભ્યાસમાં સફળતા મળવાના યોગ છે. ફક્ત મહેનત અને ધ્યાનથી તમારું લક્ષ્ય પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરો. હા મિત્રો, આ હતી તે શુભ રાશિઓ જેમને ભગવાન ભોલેનાથની કૃપાથી ખૂબ મોટી અને સુખદ ખબર મળવાની છે. આ રાશિઓના જીવનમાં હવે નવા પરિવર્તન આવશે, જે તેમના ભાગ્યને સંપૂર્ણ રીતે બદલશે. જો તમે પણ ભોલેનાથની કૃપા મેળવવા માંગતા હોય તો કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂર લખો. વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને સાથે તમારી રાશિ કઈ છે તે પણ અમને કમેન્ટમાં જણાવો. ધન્યવાદ.